ઊભા હોય, નાકું વેચમાં આવે. ઓલે પેલા નાકે મેન છે ને, ત્યાં તો કોઈ ઉગતું નથી પોલીસ વાળા, પણ અહીંથી આપણે દેલવાડાની ને દેલવાડાથી આમ જાય ને દીવ રસ્તે ત્યાં ઊભે, એટલે ત્યાં આપણે જોવાનું છે કે રોકે કે નથી રોકતા.
શું થાય તારે?
તો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે અત્યારે જઈએ છીએ, સાંજના વાગ્યા છે ચાર ને અત્યારે આપણે જઈએ છીએ ઉના, અને ઉનાથી હવે ક્યાં જવાનું નક્કી થાય કાંઈ નક્કી નથી. તો જો અમારી ગેંગ બે. તો હાલો હવે હું ઉના જઈ, થોડુંક કામ છે આડાવડું એ પતાવી લઈ, ને મારે હમણાં બહાર જવાનું છે તો એ ટિકિટ કરવાની છે તો એ કરાવી નાખીએ, ને બીજું કામ છે આડાવડું. આ બેને રખડવાનું છે એટલે એ બે મારે હારે આવે. કિધર રખડને કા હે? ના, કિસસે મિલને જાના હે?
तो हम नहीं बताएंगे।
તો હાલો આપણે તમને ઉના જઈને મળી. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મજા આવી જાય, મજા મજા મજા. તો અમે છે ને ઉનાથી કામ પતાવી બધું, ને અમને હજી ટાઈમ હતો તો અમે એમ કે હાલો દીવ ફરી આવીએ. તો અમે બધા દીવ ફરવા જઈએ છે ને એક જ ગાડીમાં ત્રણ જણા છે ને પોલીસ વાળા ઊભા હોય, નાકું વેચમાં આવે. ઓલે પેલા નાકે મેન છે ને ત્યાં તો કોઈ ઉગતું નથી પોલીસ વાળા, પણ અહીંથી આપણે દેલવાડાની ને દેલવાડાથી આમ જાય ને દીવ રસ્તે ત્યાં ઊભે, એટલે ત્યાં આપણે જોવાનું છે કે રોકે કે નથી રોકતા. શું કેવું, રોકીએ કે હે?
गया तो गया।
તો હાલો જાય જોઈ હું રોકે કે નથી રોકતા. વીડિયો ચાલુ રાખ્યું, તમને બતાવ્યો. ઠીક છે, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી તો મજા આવી જાય. પોલીસ વાળા રોક્યો તો તમને મજા આવી જાય ને અમને મજા આવી જાય. હાલો જાય. તો આપણે અહીંયા તો પોલીસ વાળા નથી રોક્યા, હવે દીવની અંદર જઈએ, જ્યાં થાય એ જોઈએ ને તમને બતાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બોલા રોતે. હાલો જાય દીવની અંદર. તો મિત્રો અમે આવ્યા છે ઘોઘલા બીચ આટો મારવા ખાલી એમને જોઈ આવી કેવું છે શું છે. તો જો અહીં અહીંથી આવ્યા, ઓલો ઓલું હોટલ છે ને ત્યાંથી. હા જોઈ શકો છો, આજ કઈ પબ્લિક નથી એટલી બધી બહુ વધારે. જો તો અહીંયા પહેલા આટો મારી લઈ, પછી જાય અંદર દીવમાં એ જોઈએ બધું. આપણે ખાલી આટો મારવા જઈએ, કેમ કે ટાઈમ કેટલા વાગે અમે ઉના ભેગા કે ચાર સાડા ચાર વાગે કે એવું કંઈક થઈ ગયું. તો ટાઈમ હતો તમે કે હાલો દીવ આટો મારી આવી, તો દીવ આવી જાય. એમાંય પોલીસ વાળા રોકે કે નહીં એ આપણે આમાં કઈ દેવાનું છે. ત્રણ જણા આમ તો ન રોકે હવે તો જોઈએ તો હવે. તો હાલો દીવમાં આગળ જાય, બતાવું બધું. ઓકે.
તો અમે આવ્યા છે કિલ્લે ફરવા. કિલ્લો અમારા નિખિલભાઈ જોયો નથી ને એટલે એમ બતાવી દઈએ. એ બધું રિઝલ્ટ નહીં આવતું હોય. હાલો અંદર જઈએ હવે, જો એ બધું. કેટલી વાર આવી ગયા અમે તો ફરવા, પણ બે યાર કોઈ દી નહીં આવે એટલે અમે આવ્યા જોઈએ હવે અંદર જઈને. હાલો મળીએ. તો ભાઈ અમે આગળ આવી જશે થોડાક અંદર ગેટની અંદર એન્ટ્રી થઈ ગઈ. ગેટ કલર કેવો લાગે છે? તો અમે અંદર આવ્યા છે ને હવે જઈએ છે અંદર. તડકો આવ્યો છે તે સારું છે, મજા આવે. તડકાની મજા ન આવે. કા ગાઈસ ગાઈસ
ગાઈજીસ ગાઈજીસ તો જો
તડકાઈ ગયા ગાઈસ. હાલો
આમ નથી જતા.
એનો કલર કર્યો છે. હા કાળો કાળો. હા ગાર્ડન છે, જાવું ફોટા પાડવા. હાલો આ બધા અહીંયા આવો. આ બધું આ બધું થોડો આટો મારી લઈએ, પછી અંદર જઈએ અંદરની સાઈડ. પછી એક બે જગ્યાએ હજી જવાનું છે. ના અહીંયા મસ્ત વાતાવરણ છે, એકદમ ઠંડુ ઠંડુ ને મસ્તનું મજા આવે એવું. તડકો નથી એટલે કેવી મજા આવે ને આમ પાછો શિયાળો ચાલુ થઈ જાય ને એટલે બહુ મજા આવે. કેમ આ મસ્ત મસ્ત અહીં સાયો છે મસ્તનો. અહીંથી જવાય આમ થોડુંક આગળ અહીંથી જવાય. તો હાલો let's go. યો અમે અહીંયા ચડીએ ઉપર ને આ જઈએ છીએ અમે તોપ જોવા. નિખિલભાઈ ને અમારે રાજ સામ્રાજ્ય બનાવવાનું છે ને, તો ત્યાં અમારે તોપની જરૂર પડી જાય એટલે અહીંથી દીવથી એકાદ બે તોપ લેતા જઈએ. આ ઢોરો ચડવાનો છે, ચડી ચડીને થાકી ગયા. હાલો જઈએ આપણે તોપ ગોતવા. હારી તોપ તમને બતાવું, એ તોપ લઈ જવાનો છે આપણે આપણા સામ્રાજ્ય માટે. હાલો જાય અહીંથી ચડ્યા ઉપર, જો ચડી ચડો ભાઈ ચડો, થાકી ગયા ચડી.
હે ગાઈજીસ,
અહીંથી બધું દેખાય ઉપરથી તમને બતાવી દઉં. અહીંથી
હવે બને
આખા કિલ્લાનો વ્યૂ અહીંથી આવે, આખા કિલ્લાનો વ્યૂ અહીંથી આવી જાય. અહીં ચડી જવાનું. બાપા ઊંડું છે તો બહુ.
નીચે નીચે એને જવું.
આ જેલ આપડી.
ગાઈજીસ
બહુ ઊંચું છે અહીંથી. અહીંથી તો બહુ ઊંચું, અહીંથી તો બહુ ઊંચું લાગે છે. આ બહુ જ ઠેકડો બેકડો મારી જાવ, નીકળી જાવ. નિખિલ બાપુ હવે અહીં કઈ કામ નથી. અહીંયા જેલ છે. હાલો, જેલમાં જવું છે તમારે નિખિલભાઈ? જો આ બધા કિલ્લે, આ બધા અમારા તોપને બગાડી અમારે લઈ જવાના છે. તો હાલો, અહીંથી અહીંનો થોડોક સિનેમેટિક તમને આપી દો ને પછી અહીંથી નીકળી જાય. તો આ છે આપણા તોપ લઈ જવાના છે એમને. થોડાક જ દિવસના મહેમાન છે, અહીંથી હારી જવાના. ચલો હવે અહીંથી let's go થાય.
Mami, te siento lejos, dime dónde estás. Te quiero chingar, te voy a arrastrar. Déjate llevar a.
આપણે ફાઇનલી કિલ્લેથી નીકળી જશે. ફરવાનું તો એ ફરી લીધું, જોવાનું તો એ જોઈ લીધું, તમને બતાવી દીધું ક્યાં ક્યાં જ્યાં હું શું કર્યું. ને હવે આ મની આઈસની બેંક બની હજી ચાલુ છે, એ બતાવજો તમને પછી પબ્લિક કા.
મની હાઈસ્ટની બેંક બની આય. હવે રોબરી કરવાની છે હવે.
તો હાલો હવે અહીંથી ક્યાં જઈને હજી આગળ ક્યાંક જાય તો બતાવી, બાકી ઘેર ભેગા થઈ જાય હવે. કા હવે ત્યાં જવું.
ઘર ભગા ભાગીએ.
હાલો તો હવે જોઈએ, ગાડી ચાલુ કરી પછી ખબર પડે. લાઈક કરી દો વિડીયો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મળું થોડી વારમાં. તો ભાઈ દીવમાં છે ને શ્રીમતી દ્રૌપદી મુર્મુ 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 આવવાના છે, તો તમે બતાવી દેજો કોણ આવવાનું છે.
દ્રૌપદી મુર્મુ.
મુર્મુ
મુમરા મુર્મુરે, સોરી.
આવી ગયા છે ઘેર અને અમને પોલીસ વાળાએ પકડી લીધા હતા. આપણે ઓલું આ કયો રસ્તો કહેવાય, આપણે વાહસ બાજુ રસ્તો હોય ને ત્યાંથી અમે આવ્યા હતા. તો ત્યાં પોલીસ વાળા ઊભા હતા, ત્યાંથી પકડી લીધા હતા. પછી અમને રોકી, બીજું તો શું કરું, ત્રણ જણા હતા એટલે કાંઈ કીધું નહીં, ડોક્યુમેન્ટ ને બોક્યુમેન્ટ ને બધું હતું એટલે વાંધો ન આવ્યો બહુ, જવા દીધા. અને અમે અત્યારે આવી જશે ઘેર. અને આગળ અમારા ગામમાં આવશે જાન, તો અમે જાન જોવા જાવ કે જાન આવી ગઈ હોય પતી ગઈ કંઈ ખબર નથી, કેમ કે મોડું થઈ ગયું થોડુંક. હાલો હવે જઈએ અમે ગામમાં ને જોઈ જાન હોય તો તમને એક શોર્ટ નાખી દીધું, જોઈ લેજો થોડુંક એવું. બહુ બધું તો ન બતાવાય કેમ કે અમારા કોઈને નથી એટલે. તો હાલો જઈએ હવે અમે. ને બ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ, લાઈક કરી દો. મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો, બાય બાય. તો અમે છે ને એ વ્હાઈટ છે કે રેડ?